શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Guj Parivarમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણીશું ભાદરવા માસના કૃષ્ણ પક્ષની amavasya, જે સર્વપિતૃ અમાવસ્યા તરીકે ઓળખાય છે. આ અમાવસ્યાની તિથિ ક્યારે પડે છે, તેનું શું મહત્વ છે તથા આ દિવસે સૂર્યગ્રહણ પણ પડવા જઈ રહ્યું છે, તેની શું અસર રહેશે, આ અમાવસ્યામાં સર્વપિતૃ તર્પણ, શ્રાદ્ધ પિંડદાન આપણે કેવી રીતે કરવું તે સર્વ વિધિ વિધાન પણ જાણીશું. પરંતુ જો આપને આ વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અવનવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, અમાવસ્યાને આધ્યાત્મિક રૂપે જોઈએ તો અંધકારની તિથિ કહેવાય છે. અમાવસ્યાએ ચંદ્ર દર્શન થતા નથી અને ભાદરવા માસમાં amavasya તો સર્વ પિતૃઓને અર્પણ છે. આખા વર્ષ દરમિયાન આ અમાવસ્યાની તિથિ પિતૃઓની પૂજા અર્થે સમર્પિત છે. આજે શ્રાદ્ધ પક્ષ પૂર્ણ થાય છે અને બીજા દિવસે નવદુર્ગાની પૂજા આરંભ થાય છે, નવરાત્રિ પ્રારંભ થાય છે. માટે આ અમાવસ્યાની તિથિનું મહાત્મ્ય ઘણું છે. સૌપ્રથમ આપણે આ સર્વપિતૃ અમાવસ્યાની તિથિ ક્યારે આરંભ થાય છે તે જાણી લઈએ. પંચાંગ અનુસાર ભાદરવા વદ અમાસ તિથિ એક ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ સવારે નવને ચોત્રીસ મિનિટે શરૂ થશે, જે બે ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ સવારે બે ને ઓગણીસ મિનિટે સમાપ્ત થશે. ઉદયા તિથિ મુજબ સર્વપિતૃ અમાવસ બે ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ થશે. જ્યોતિષીઓના જણાવ્યા અનુસાર બપોરના સમયે પિતૃપક્ષ દરમિયાન પૂર્વજોની પૂજા કરવી શુભ માનવામાં આવે છે. સર્વપિતૃ અમાવસ એટલે કે બે ઓક્ટોબરના રોજ બપોરે એકને એકવીસ મિનિટથી ત્રણને તેતાલીસ મિનિટ સુધી કરી શકાય છે. સર્વપિતૃ અમાવસ્યા પર સૂર્યગ્રહણ ભારતમાં અદૃશ્ય રહેશે. ભારતમાં સૂર્યગ્રહણ દેખાશે નહીં, તેથી તેનો સૂતક કાળ પણ માન્ય નહીં ગણાય. તેથી આ દિવસે તમે શ્રાદ્ધ કર્મના કાર્યો કરી શકશો. હિન્દુ ધર્મમાં સર્વપિતૃ અમાવસ તિથિનું વિશેષ મહત્વ છે, કારણ કે આ દિવસે પૂર્વજોને વિદાય આપવામાં આવે છે. હિન્દુ પંચાંગ અનુસાર દર વર્ષે ભાદરવા વદ અમાવસને સર્વપિતૃ અમાવસ્યા કહેવામાં આવે છે. આ દિવસે તે તમામ પૂર્વજો માટે પિંડદાન કે તર્પણ કરવામાં આવે છે, જેમની મૃત્યુની તારીખ યાદ નથી અથવા તો કોઈ કારણસર તેઓ આ અગાઉ પિંડદાન, શ્રાદ્ધ તર્પણ કરવાનું ભૂલી ગયા છે. તેઓ સર્વપિતૃ અમાવસ પર તેમના નામનું શ્રાદ્ધ, તર્પણ અને પિંડદાન કરી શકે છે. આથી જ તેને સર્વપિતૃ અમાવસ કહેવામાં આવે છે. આજે સર્વપિતૃ અમાવસ પર સવારે વહેલા ઉઠી સ્નાન કરી સ્વચ્છ થઈ જાઓ અને સાથે કુશ ઘાસ અથવા તુલસીપત્ર, અક્ષત, જવ, કાળા તલ, સફેદ તલ આદિનો શ્રાદ્ધ વિધિમાં ઉપયોગ થાય છે.
તે સાથે રાખો તથા પિતૃઓને પ્રાર્થના કરાય છે. અને જવ તથા કુશ ઘાસ છે તે મનુષ્યના તર્પણ માટે સર્વશ્રેષ્ઠ મનાય છે. પૂર્વજોની તૃપ્તિ માટે દાન અને શ્રાદ્ધ કરવાનો સંકલ્પ લેવો. આ પછી સૂર્યને અર્ઘ્ય આપવાની સાથે ભગવાનની પૂજા કરો. હવે બપોરે દક્ષિણ દિશા તરફ મુખ રાખીને કાળા તલથી અને કુશ ઘાસથી પિતૃઓને તર્પણ કરાય છે. પૂજામાં થયેલી ભૂલ અપરાધ માટે આ દિવસે ક્ષમા યાચના કરાય છે. પિતૃઓના તર્પણ બાદ જરૂરિયાતમંદને ભોજન કરાવવું, જેથી એ ભોજન દ્વારા, એ દાન દ્વારા પિતૃઓની તૃપ્તિ થઈ શકે. કારણ કે પિતૃઓ સ્વયં આપણી સમક્ષ નથી આવી શકતા, તે માત્ર આપણા કર્મને જોવે છે. આપણો ભાવ શુદ્ધ હશે તો આપણાથી અવશ્ય તૃપ્ત થશે. દક્ષિણ દિશા તરફ મોં કરી જમીન પર પલાઠી વાળી બેસી જાઓ. હવે તાંબાના લોટામાં જવ, તલ, ચોખા, ગાયનું કાચું દૂધ, સફેદ ફૂલ, પાણી અને ગંગાજળ ઉમેરો. ત્યારબાદ દુર્વા ઘાસ હાથમાં રાખો. હવે બંને હાથમાં પાણી લઈ અંગૂઠા વડે જળ અર્પણ કરો. આ વિધિ લગભગ અગિયાર વખત કરો. આ શ્રાદ્ધ તર્પણ કરતી વખતે મનમાં તમારા પિતૃઓનું ધ્યાન ધરો. હવે પિતૃઓ માટે બનાવેલો ભોગ ધરાવો. આ માટે કોઈ પાત્રમાં ગાયના છાણની ધૂપ સળગાવો. હવે આ ધૂપમાં ગોળ, ઘી, ખીર, પૂરી અર્પણ કરો. હવે ભોગ અર્પણ કર્યા બાદ હાથમાં જળ લઈ પિતૃઓને અંગૂઠા દ્વારા જળ અર્પણ કરો. ગરુડ પુરાણ અનુસાર પૂર્વજોની તૃપ્તિ અર્થે આ તિથિ એ મહાતિથિ કહેવાય છે. તેથી પૂર્વજો પૃથ્વી ઉપર આવે છે ત્યારે બ્રાહ્મણોને પૂર્વજોના નામ ઉપર ભોજન કરાવાય છે. તેમજ પંચબલી ભોગ એટલે કે ગાય, કૂતરા, કાગડા, કીડી અને દેવતાઓ માટે અલગ ભોજન કાઢો અને છેલ્લે જરૂરિયાતમંદ વ્યક્તિને ભોજન કરાવો અને દાન આપો. શ્રાદ્ધમાં શ્રીમદ ભગવદ્ ગીતાનું પઠન પાઠન અવશ્ય કરવું જોઈએ, સાંભળવું જોઈએ, વાંચવું જોઈએ, જેથી પિતૃઓને પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. મહાપુણ્યકારી છે પિતૃ અમાવસ્યા. આ દિવસે સાંજે સૂર્યાસ્ત આ દિવસે સાંજે સૂર્યાસ્ત સમયે એક તેલનો દીપક પ્રગટાવવો જોઈએ અને તે આપણા ઘરના ઉંબરાની બહાર રાખવો જોઈએ, એ ભાવ સાથે કે આપણા પિતૃગણ વિદાય લઈ રહ્યા છે, તેમના લોકમાં જઈ રહ્યા છે, તો રસ્તામાં તેમને અજવાળું રહે. મિત્રો, તો આપણે સાંભળ્યું આ સર્વ પિતૃ અમાવસ્યાના મહાત્મ્ય વિશે કે પિતૃદેવતાને પ્રસન્ન કઈ રીતે કરવા. મને આશા છે કે આપને આ વીડિયો જરૂર પસંદ આવ્યો હશે. આપણે સૌ અત્યારે પિતૃદેવતા કે જેમના પિતૃદેવતા કે જે એમના લોક છોડીને આપણી પાસે આવ્યા છે તેમને વિદાય કરીશું, તેમને પ્રાર્થના કરીશું અને નમન કરીને પિતૃદેવતાના આશીર્વાદ પ્રાપ્ત કરીએ. બોલો પિતૃદેવતાની જય. મિત્રો, મને અંત સુધી સાંભળવા બદલ આપનો ધન્યવાદ. ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.